મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહાભયંકર સમાચાર. મિત્રો, સોના ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર કડાકો. મિત્રો, ડિસેમ્બર મહિનો ચાલુ થતાની સાથે સોનાના ભાવની અંદર વધારો જોવા મળ્યો હતો, પરંતુ મિત્રો બીજા અઠવાડિયાના મિત્રો આજે પ્રથમ કારોબારી દિવસોમાં મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર ભરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ ઘટાડાનું કારણ શું છે, તેમજ મિત્રો આવનારા દિવસોની અંદર સોના અને ચાંદીના ભાવ શું રહેવાના છે તેની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ તો ડિસેમ્બર મહિનાના મિત્રો બીજા દિવસે, કારોબારીના બીજા દિવસે મિત્રો આંતરરાષ્ટ્રીય બજાર તેમજ સ્થાનિક બજારની અંદર સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સવાલ એ થાય કે આગળ સોનું ક્યારે સસ્તું થશે? સોનું અત્યારે ખરીદી લેવું કે રાહ જોવી? આગળ ચાંદીમાં પણ અત્યારે આગ ઝરતી તેજી જોવા મળી રહી હતી, તેમાંથી મિત્રો ચાંદીના ભાવમાં ઘટાડો થયો તો ચાંદી સસ્તી ક્યારે થશે? તો મિત્રો, વાત કરીએ તો મિત્રો ચીનમાં વિશ્વનો સૌથી મોટો સોનાનો ભંડાર મળી આવ્યો. તેમાં 10,000 મેટ્રિક ટન સોનું, જેની કિંમત 83 બિલિયન ડોલરથી પણ વધુ મિત્રો જણાય છે. તેમાં વાત કરીએ તો ચીનના હુનાન પ્રાંતમાં વિશ્વનો સૌથી મોટો સોનાનો ભંડાર મળી આવ્યો છે. તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો આવી શકે તેવી માહિતી પણ મિત્રો મળી રહી છે. અને મિત્રો, વાત કરીએ તો કોમોડિટી બજારમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી બુલિયન્સના ભાવોમાં સોમવારે મિત્રો મિક્સ ટ્રેન્ડ જોવા મળ્યો. ખાસ કરીને ચાંદી તૂટતી જોવા મળી રહી છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનું વધારા સાથે જોવા મળ્યું, જ્યારે ચાંદી ઘટાડા સાથે જોવા મળી છે. મિત્રો, બીજી બાજુ વાત કરીએ તો મિત્રો સરાફા બજારમાં પણ કંઈક એ જ રીતનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જો કે તમે પણ સોનું લેવાનું વિચારતા હોય મિત્રો, લગ્ન માટે અથવા તો કોઈ આવનારા તહેવારમાં સોના અને ચાંદીની ખરીદી કરવા માંગતા હોય તો મિત્રો ખાસ સોના અને ચાંદીના ભાવ જોઈ લીજો. તો મિત્રો, વાત કરીએ તો વાયદા બજારની વાત કરીએ તો ભારતીય વાયદા બજારમાં મિત્રો એમસીએક્સ પર સોનું જોઈએ તો 43 રૂપિયા ચડીને 76,662 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર જોવા મળ્યું છે. અને જે મિત્રો વાત કરીએ તો ગત શુક્રવારે મિત્રો 76,620 રૂપિયા જોવા મળી રહ્યો હતો. અને આ દરમિયાન ચાંદી પણ મિત્રો 92,000ની સપાટીએ જોવા મળી રહી છે. અને મિત્રો ચાંદીના ભાવમાં પણ આજે ફરી એકવાર થોડો વધારા ઘટાડોનો માહોલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, વાત કરીએ તો આગળના દિવસોની વાત કરીએ તો મિત્રો આગળના દિવસોમાં હજુ સોના અને ચાંદીના ભાવમાં બે તરફી કારણો જોવા મળતા હોય છે, જેમાં લીધે મિત્રો યુદ્ધના લીધે પણ સોના અને ચાંદીના ભાવમાં વધારો ઘટાડો આવતો હોય. તો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે મિત્રોને અત્યારે સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો કરી પણ શકાય છે.
અને આપણે મિત્રો અગાઉ વિડીયો આપ્યો હતો ત્યારે મિત્રો આપણે વાત કરી હતી કે સોનાનો ભાવ આંતરરાષ્ટ્રીય બજારની અંદર વાત કરીએ તો 2665 પ્રતિ અંશ પર ખુલ્યો હતો. ત્યારે મિત્રો આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ થોડો ઘટી શકે છે. જે ત્યારનો ભાવ હતો ત્યાંથી લઈને 1500થી લઈને 2000 રૂપિયાનો પ્રતિ 10 ગ્રામ સોનાની અંદર ઘટાડો આવી શકે. અને મિત્રો એવું જ બન્યું છે. છેલ્લા 3થી 4 દિવસની અંદર મિત્રો સોનાના ભાવમાં સતત ને સતત ઘટાડો આવી ગયો છે. તો મિત્રો આપણો એ વિડીયો પણ ખૂબ જ સચોટ સાબિત થયો છે. અને મિત્રો આગળની વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની અંદર પણ મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર દિવસે ને દિવસે મિત્રો પ્રતિ અંશ પર સોના અને ચાંદીના ભાવમાં 100થી લઈને 150 ડોલરનો મિત્રો વધારો ઘટાડો આવતો હતો. પરંતુ મિત્રો અચાનક જ સોના અને ચાંદીના ભાવમાં ધીમી ગતિએ વધારો ઘટાડો થવાનું ચાલુ થઈ ગયું છે. અને મિત્રો વાત કરીએ તો 24 કેરેટ સોનાના ભાવમાં પણ આજે ફરી એકવાર નજીવો વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 20થી 25 દિવસની વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જોઈએ તો છેલ્લા 20થી 25 દિવસની અંદર લગભગ સ્થિર જેવો જોવા મળી રહ્યો છે. કારણ કે મિત્રો એક દિવસ સોનાનો ભાવ 150 રૂપિયા વધ્યો હોય તો મિત્રો બીજા દિવસે દિવસે સોનાના ભાવમાં ઘટાડો આવી જતો હોય છે. તેવી જ રીતે મિત્રો સોના અને ચાંદીના ભાવ છેલ્લા 15થી લઈને 20 દિવસની અંદર મિત્રો સ્થિર જેવા જોવા મળી રહ્યા છે. અને મિત્રો વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજાર અને લોકલ બજારમાં એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, જે મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ ટકેલા રાખે છે. જે ઊંચી સપાટીએથી મિત્રો સોનાના ભાવને નીચા નથી લઈ આવતા. અને મિત્રો એ ખાસ સપાટી સોનું તોડે ત્યારબાદ જ મિત્રો સોનાના જે ભાવ હોય છે તે મિત્રો નીચે સપાટીએ આવતા હોય છે. તો મિત્રો હવે સવાલ એ થાય કે હવે સોનું સસ્તું થશે કે કેમ?
તો મિત્રો, સોનું સસ્તું થવા માટેના સોનાના ભાવને અસર કરતા ઘણા એવા પરિબળો હોય છે કે જે મિત્રો સોના અને ચાંદીના ભાવને અસર કરતા હોય છે. તેમાં મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ આપણે જોઈએ તો મિત્રો છેલ્લા એક મહિનાનો ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ચાંદીના ભાવ મિત્રો છેલ્લા એક અઠવાડિયાથી જોઈએ તો મિત્રો 89,000 ઉપર ચાંદીનો ભાવ જોવા મળી રહ્યો છે છેલ્લા એક અઠવાડિયાથી. તો મિત્રો ચાંદીના ભાવની અંદર પણ આજે ધીમી ગતિએ થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આગળના દિવસોમાં પણ સોના અને ચાંદીના ભાવ સસ્તા થઈ શકે છે. અને મિત્રો વાત કરીએ તો ચાંદી એ ચાઇનાનું સૌથી મોટું માર્કેટ છે. ચાઇનાની અંદર જેટલી મિત્રો માંગ વધુ ઊભી થતી હોય, ચાઇનાની જે ઇકોનોમી હોય તેની અંદર જે વધારે ફેરફાર જોવા મળતો હોય છે તેના લીધે મિત્રો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો આવતો હોય છે. અને મિત્રો ચાઇનાની ઇકોનોમી એ ચાંદીના ભાવ માટે ખૂબ જ મહત્વની સાબિત થતી હોય છે. તેમજ મિત્રો સોનાની જો વાત કરીએ તો મિત્રો અમેરિકાની જે ઇકોનોમી હોય તે મિત્રો સોનાના ભાવને અસર કરતી હોય છે. સોનાના ભાવની અંદર મિત્રો અમેરિકન ફેડ મિટિંગની જ્યારે વાત થતી હોય ત્યારે મિત્રો જે ડેટા આવતા હોય તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર વધારો ઘટાડો આવતો હોય છે. કારણ કે મિત્રો ફેડ વ્યાજદરની અંદર જો ઘટાડો કરવામાં આવે તો મિત્રો ફરી એકવાર સોનાના ભાવમાં વધારો થાય. તેમજ મિત્રો ફેડ વ્યાજદરની અંદર જો ઘટાડો થાય તો મિત્રો સોનાના ભાવમાં વધારો થાય અને ફેડ વ્યાજદરની અંદર વધારો થાય તો મિત્રો સોનું ઘટીને મિત્રો આપણને સોનાનો ભાવ એ 70,000થી લઈને 75,000ની સપાટીએ પણ આવી શકે છે. અને મિત્રો, આ મહિનાની જે ડિસેમ્બર મહિનાની ફેડ વ્યાજદરની મિટિંગ થવાની છે 19 ડિસેમ્બરના રોજ, તેમાં મિત્રો સમાચાર એવા આવે જ રહ્યા છે કે સોનાના ભાવની અંદર ફરી એકવાર ઘટાડો આવી શકે છે, કારણ કે મિત્રો ફેડ વ્યાજદરની અંદર ફરી એકવાર વધારો કરે તો મિત્રો સોનાના ભાવના અંદર ઘટાડો આવી શકે છે અને મિત્રો એક કરેક્શન આવી શકે. તેના લીધે મિત્રો જે અત્યારનો ભાવ છે તેનાથી લઈને 1000થી લઈને 1500 રૂપિયા ઘટાડો થઈ શકે, પરંતુ બહુ વધારે ફેર ન પડી શકે. અને મિત્રો વાત કરીએ તો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો ઘણા મિત્રો સવાલો કરતા હોય છે કે સોનાની અંદર રોકાણ ક્યારે કરી શકાય. જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે હવે વાત કરીએ તો મિત્રો સોના અને ચાંદીની અંદર રોકાણ કરવા માટેનો અત્યારે સુવર્ણ તક આવી ગઈ છે, કારણ કે મિત્રો અત્યારે સોના અને ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો દિવાળી કરતાં જો વાત કરીએ તો સોનાનો ભાવ મિત્રો 8,000 રૂપિયાએ પ્રતિ તોલા તરફ ઘટાડો તરફ જઈ રહ્યો છે. અને મિત્રો સોનાના ભાવ એટલો ઘટી રહ્યા છે કે તેના લીધે મિત્રો અત્યારે તમે રોકાણ કરી શકો. અને મિત્રો જે વૈશ્વિક સમસ્યાઓના લીધે પણ મિત્રો ચાંદી અને સોનું ફરી એકવાર વેગ પકડી શકે છે. તો અત્યારે મિત્રો તમે જો સોના અને ચાંદીની અંદર રોકાણ કરી લો તો મિત્રો તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. અને મિત્રો વાત કરીએ તો દિવાળીએ ચાંદીનો ભાવ જોઈએ તો 1,10,000ની સપાટીએ પહોંચ્યો હતો, ત્યાંથી મિત્રો અત્યારે 21,000 રૂપિયાનો ઘટાડો થઈને મિત્રો 89,000 રૂપિયાએ ચાંદીનો ભાવ આવીને પહોંચી ગયો છે. તો મિત્રો અત્યારે ચાંદીમાં પણ મોટી તક આવી ગઈ છે. જે મિત્રોને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે પણ મોટામાં મોટી તક આવી ગઈ છે. તો મિત્રો એ તકને ગુમાવી ન જોઈએ અને અત્યારે જ સોના અને ચાંદીની અંદર રોકાણ કરી શકાય. અને મિત્રો વાત કરીએ તો સોનાની અંદર જો વધારો થાય તો મિત્રો ચાંદીના ભાવની અંદર ઓબ્વિયસલી વધારો તો થવાનો જ છે. તો મિત્રો ફરીથી આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો આગળના વિડીયોમાં આપણે મળીશું નવી અપડેટ સાથે.